સુરતના અમરોલી ખાતે રહેતા શૈલેષ જસુ સોલંકીના લગ્ન જંબુસરની અમીષા સાથે થયા હતા. તેમની પત્ની અમીષાને ગર્ભ રહેતા પિયર આવી હતી. દરમિયાન પાંચ મહિના પહેલા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરના રોજ તેમની પત્ની જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ કરી હતી, જ્યાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરે તેમનું પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. જેના બીજા દિવસે તેમનું પત્નીનું પેટ ફૂલી જતા તબીબે તેમને દવા આપી હતી. તેમ છતાં તેમને સારું ન થતાં જંબુસરની તુષાર પટેલ હોસ્પિટલમાં દાખલ થઈ હતી, જ્યાં થોડા દિવસની સારવાર બાદ સારું લાગતા તેઓ સુરત તેમના ઘરે ગયા હતા. જોકે તે બાદ પણ તેમને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે જતા ડોક્ટરે તેમની પત્નીનું સોનોગ્રાફી કરાવતા તેના પેટમાં કપડું રહી ગયું હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો. જેથી તેમણે ડોક્ટર ચાર્મી આહિરનો સંપર્ક કરતા તેમણે તેમની હોસ્પિટલમાં પૂરતા સાધનો એસએસજીમાં જવા જણાવતા તેમણે ડોક્ટર વડોદરા ગયા હતા. જોકે વડોદરા એસએસજીમાં પણ તેમને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા સુરત આવી તેમની પત્નીનું બે મહિના બાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવતા ઓગણત્રીસમી નવેમ્બરે ઓપરેશન કરી પેટમાંથી કપડું કાઢ્યું હતું. સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરની ગંભીર બેદરકારી જણાતા તેમણે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.
શું નામ છે તમારું?
અમીષા શૈલેષ સોલંકી.
અ, શું ઘટના બની છે તમારી સાથે?
મારા પેટમાં કપડું રહી ગયું હતું.
કઈ હોસ્પિટલમાં?
કોટેજ હોસ્પિટલમાં.
ડૉક્ટરનું નામ શું હતું?
ડૉક્ટર ચાર્મી આહિર.
અ, તો એની સામે શું એક્શન લીધી છે તમે?
એફઆર કરેલી છે.
કઈ અહીંયા જંબુસર પોલીસ સ્ટેશન એફઆઈઆર દાખલ કરી છે.
જંબુસરમાં. હા.
શું નામ છે તમારું?
મારું નામ શૈલેષભાઈ જસુભાઈ સોલંકી છે.
ક્યાંના રહેવાસી છો તમે?
હું સુરતનો રહેવાસી છે, અમરોલી.
તમારા મેરેજ અહીંયા જંબુસરમાં કોની સાથે થયા હતા?
અમીષાબેન અમરસંગભાઈ સોલંકી.
શું પ્રોબ્લેમ છે તમારે અહીંયા?
મેં મારા વાઈફને અહીંયા ડિલિવરી માટે મોકલ્યા હતા અહીંયા જંબુસરમાં અ, સાત મહિના પછી જે શ્રી- અ, પેલું શ્રીમંત કર્યા બાદ આપણે મોકલીએ ત્યાં.
કઈ હોસ્પિટલમાં મોકલ્યા હતા?
તો અહીંયા સરકારી હોસ્પિટલ, કોટેજ હોસ્પિટલમાં, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ.
તો શું ઘટના બની ત્યાં તમારી સાથે?
ઘટના એવી બની એમાં કે એમાં સિઝેરિયન કર્યું ડૉક્ટરે, જે ચાર્મી ડૉક્ટરે. સિઝેરિયન કર્યા બાદ એમને અ, પેટ ફૂલી જતા તકલીફ પડી. એમાં પેટ ફૂલી ગયા પછી અમે ચાર પાંચ દિવસ એડમિટ રાખ્યા, પણ કોઈ જ- થ- સારું થયું નહીં. એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે, હવે અમે આગળ શું કરીએ, અ, તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ.
તો પછી શું સાબિત થયું ત્યાં આગળ?
એસએસજીમાં અમે અ, અ, લઈ જવા જેવી એ, ત- નથી કન્ડિશન મારા વાઈફની, એટલે પછી મારા અ, અહીંયા જંબુસરમાં અ, તુષાર પટેલ હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા એમને.
પછી તમને પછી શું ખબર પડી એમ એમ તમારા વાઈફને શું પ્રોબ્લેમ છે એમ શું ખબર?
હા, એટલે ત્યાં પાંચ દિવસની ટ્રીટમેન્ટ કર્યા પછી સારું થઈ જવા પછી અમે સુરત લઈ ગયા. સુરત લઈ ગયા પછી પંદરથી સત્તર દિવસમાં એમને પાછું પેટમાં દુખવા લાગ્યું, તો અમે અમારા જે જૂના ડૉક્ટર હતા જ્યાં ગાયનેક ગાયનોલોજીસ્ટ હોસ્પિટલમાં, ત્યાં અમે ચેક કરાયો, સોનોગ્રાફી રિપોર્ટ કરાયો. તે રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે અંદર કપડું રહી ગયું છે સિઝેરિયન દરમિયાન.
પછી તમે શું કર્યું?
પછી અમે ફરીથી જંબુસરમાં આવ્યા અને ડૉક્ટર ચાર્મી ડૉક્ટર ચાર્મીને મળ્યા અમે, તો એમણે એવું કીધું કે હા, અ, અ, તમ- અમારાથી જે ભૂલ થઈ છે એ અમે કપડું અ, જે છે અંદર એ અમે કાઢી નાખીશું, અમારી બેસ્ટને બેસ્ટ ટીમ બોલાવીને અમે તમારું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી દઈશું.
હા હા.
અને એક દિવસ એડમિટ રાખી અમારા વાઈફને, અને બીજા દિવસે પછી એ લોકોએ એવું કીધું કે અમારી પાસે પૂરતા સાધનો નથી.
તો હાલ હવે શું થયું છે પોલીસ મેટરમાં?
પોલીસ મેટરમાં એવું થયું છે અત્યારે કે પોલીસ મેટરમાં અમે એફઆઈઆર કરવા ગયા હતા, તો પોલીસ મેટરમાં એમણે એવું કીધું કે અ, અમે આની તપાસ કરીશું આની આ તે. તો એમણે મને અરજી આપી હતી. અરજી આપ્યા પછી બે મહિના પછી અ, તપાસમાં એવું જાણવા મળ્યું કે ડૉક્ટરથી મેડિકલ નેગ્લન્સી થઈ છે અને ડૉક્ટરથી ભૂલ થઈ છે, એને એમને રિપોર્ટ મળ્યો. એટલે અ, અહીંના પોલીસ અ, પોલીસ સાહેબે પછી એફઆઈઆર એમના ઉપર ગુનો નોંધ્યો એમ.